શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલ ચારી.
દેવ ભંગેર ડોડા પતરા પેપર પસ્તી ભંગેર.
બી જાહે.
લેવ ભંગેર ભંગેર ભાઈ ભંગેર.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani અને સ્વાગત છે તમારું એક અનધર વ્લોગમાં. સો હું આવ્યો તો અત્યારે ગામડે અને કાલે સાંજે નીકળવાનો હતો પણ બસ ના મળે એટલે આજ સવારે, અને તો પછી મેં વિચાર્યું કે અહીંયા સવારે જાઉં છું તો સાળંગપુર જતા જઈએ. તો અત્યારે અનપ્લાન ટ્રીપ છે, કંઈ બુકિંગ કરેલું નથી. અત્યારે જો મામા આપણે મૂકવા આવે છે ટોડા સુધી અને પછી ત્યાંથી જોઈએ કઈ રીતના બસ મળે છે. અને આજે આખો દિવસ છે મારે, પછી રવિવાર સાંજે સુરત પહોંચવાનું છે એટલે સાંજ સુધીમાં પહોંચી જશે. એટલે વિચાર્યું કે પહેલાં સાળંગપુર જાઉં, દર્શન કરીને ત્યાંથી સુરત માટે નીકળીશું. ટોટલ અનપ્લાન ટ્રીપ છે, ચાલો જોઈએ કઈ રીતના થવાની છે. અને બુકિંગ તો નહીં મળે, મતલબમાં જે લોકલ બસ કે એવું છે એ પકડતા પકડતા સુરત પહોંચીશું. તો ચાલો જર્ની સ્ટાર્ટ કરીએ. રેડી ને મામા?
હવે હાલો.
હાલો તઈ જવું છે ને હવે?
આવી.
તો મામી આવજો હવે સુરત હો. હા હારો હાલો, ચાલો તો નીકળીએ. હે હા હા હારા મજર પહોંચીને કોલ કરીશું તમને. કાંઈ નહીં, હાલો તો નીકળીએ. તો અત્યારે આપણે ખોડિયાર માતાનું મંદિર છે અહીંયા આપણે ગોવિંદપુરા ગામનું, ત્યાં આવ્યા છીએ. અને મામા થોડીક હિસ્ટ્રી કહે છે. તો મામા કઈ રીતનું છે?
રાજા સાહેબ વખત છે ખોડિયારમાં.
રાજાશાહી વખતનું, 1900 ને ક્યારનું, મતલબમાં 47 સમયનું.
હા, અને આ શીતળ રોડ કે મારે કહેવાય શીતળનો રસ્તામાં બનાવતા પાણી પીવા પીવામાં કરે, પાણી પીવા જોઈએ ને એટલે વાયુ ગળાયું.
બરાબર. હા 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 બરાબર. કાંઈ નહીં, ચાલો તો અંદર જઈએ. તો અત્યારે બેઠા છીએ આપણે લાઠીના બસ સ્ટેન્ડે. હમણાં થોડી વારમાં સુરતની બસ આવશે જે સાળંગપુર જાય છે. તો હમણાં થોડી વાર રાહ જોઈએ છે. 10 વાગ્યાની લગભગ બસ છે, તો હમણાં જોઈએ. અત્યારે શું આવે ને જાય છે. તો ચાલો હમણાં થોડી વારમાં બસ આવશે. અત્યારે 10:15ની એક સાળંગપુરની બસ મળી ગઈ છે, એમાં બેઠા છીએ અને રિઝર્વેશન સીટ છે એ બીજાની છે. તો જોઈએ જ્યાં સુધી આવે ત્યાં સુધી બેસીએ, પછી ત્યાં ઊભા થઈ જવાનું છે. તો ચાલો હવે ડાયરેક્ટ મળીએ સાળંગપુર.
તો ફાઇનલ અત્યારે સાળંગપુર પહોંચી ગયો છું. આપણે જે અમરેલી અમદાવાદ વાળી બસ હતી જે આ એમાં આવ્યા છે ને, અહીંયા છે સાળંગપુરની મૂર્તિ ને એ બધું મંદિર ત્યાં છે, બેક સાઈડ છે એની. તો ચાલો અંદર ત્યાં જઈએ. તો હવે અહીંયા પહોંચી ગયો છું અને હવે પહેલાં વિચાર છે કે પહેલાં ભોજનાલય છે અહીંયા પ્રસાદી રૂપે, તે ત્યાં પહેલાં જઈએ પછી દર્શન કરીએ, કેમ કે દર્શન માટે લગભગ થોડી વાર મંદિર બંધ કરી દે છે. તો ત્યાં અત્યારે પાછળ જઈએ. અત્યારે આ ભોજનાલય, કષ્ટભંજન ભોજનાલય જો અહીંયા ત્યાં જઈએ છીએ ને, બહુ હેવી રીતે આમ કેમ મોટો મહેલ બનાવ્યો હોય જૂનો, બહુ હેવી એ રીતે. ચાલો તો ઉપર જઈએ.
श्री गुरु चरण सरोज रज, निज मन मुकुर सुधारी। बरनउँ रघुबर बिमल जसु, जो दायक
તો અત્યારે જ્યાં ભોજનાલય હતું જે કષ્ટભંજન દેવનું, ત્યાં આપણે જમ્યું ને સારું એવું હતું. પણ એક વસ્તુનું ધ્યાન રાખવું કે જો કોઈ પહેલી વાર આવતા હોય ને જો ના ભાવતું ને તો ઓછા પ્રમાણમાં જ લેવું, કેમ કે જો ત્યાં એક્ઝિટ તમે જે થાળી મૂકવા જશો ને તો ત્યાં તમને પરાણે ખવડાવશે. એટલા માટે પહેલેથી જ જેટલું જે વધારે જો લોકો ફ્રીમાં છે અને જો વધારે અન્નનો બગાડ થાય ને તો બહુ વધારે પડતો થઈ જાય. એટલે એટલા માટે જ તે તમે જેટલું ખાવું હોય ને બીજી વાર લઈ શકો છો, પણ ફર્સ્ટ ટાઈમ જેટલું જોઈએ ને એટલું જ રાખવાનું. એટલે અહીંયા સારું એવું છે. તો સાળંગપુર આવો તો અહીંયા બપોરે સવારે 11 વાગ્યાથી પછી આ સ્ટાર્ટ થાય છે બપોરનું જમવાનું, રાતની આરતી સુધી. તો એ વાતનું અહીંયા ધ્યાન રાખવું. અને ચાલો હવે અંદર આપણે દર્શન કરવા જઈએ.
फल चारि।
बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेस विकार।
તો અત્યારે હવે થયું એવું કે દર્શન તો થયા નથી, કેમ કે જેવું ઉતરાર કેમ કે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી મંદિર બંધ રહે છે ને એ મને ખ્યાલ નહોતો, મેં હમણાં જ જોયું. તો કઈ નહીં, હવે આપણે જે મેઇન મૂર્તિ છે કિંગ ઓફ સાળંગપુર ને અહીંયા ત્યાં એમના સામે જ છે. તો કોઈ પણ નેક્સ્ટ ટાઈમ જો કોઈ આવતું હોય તો એ જરૂર ધ્યાન રાખવું કે 12 થી 3માં મંદિર બંધ રહે છે, એટલે એ ટાઈમિંગ પ્રમાણે જ આવવું, કેમ કે નકર છે ને દર્શન તમારે નહીં થાય અને ટાઈમિંગ શેડ્યુલ, કેમ કે મારે સુરત જવાનું છે તો નીકળવું પડે એમ છે. આપણે અહીંયા દર્શન કરી લઈ. જોવો તમે, બહુ જ હેવી મૂર્તિ છે, લગભગ રિકન્સ્ટ્રક્ટ એવું કંઈક કરે છે હવે, કેમ કે મહાડાને એવું નાખેલું છે. ચાલો અહીંથી દર્શન કરીને આ સાઈડ કંઈક હોટલ ને એવું છે મોટી, તો તમે જોઈ શકો છો. હવે ખ્યાલ નહીં શેનો છે, મતલબ રહેવા લાયક ઓલું હોટલ્સ ને એવું હશે એનું. કઈ નહીં, તો અહીંયા દર્શન કરીને પછી ચાલો હમણાં થોડી વારમાં નીકળીએ અહીંયાથી.
केसरी नंदन तेज प्रताप महाजगबंदन। विद्वान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन
તો આજે સાળંગપુર અહીંયા આપણે અહીંયા તો kashtbhanjan dev મંદિરની હોટલ ને એવું અહીંયા જ છે. અહીંયા મૂર્તિ અને પેલી બાજુ મંદિર ને એવું છે. તો ચાલો આજનો વ્લોગ અહીંયા રાખી. Thank you, આભાર. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જય હનુમાન દાદા.
रामचंद्र के काज सवारे, लाए सजीवन लखन जियाए। श्री।